હાય ફ્રેન્ડ્સ, કેમ છો? હું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના એપિસોડમાં આમળાની એક નવી જ વાનગી લઈને આવી છું, જેને તમે આખું વર્ષ સ્ટોર કરી શકશો. ખૂબ જ ટેસ્ટી બને છે. આમળા તો શિયાળામાં જ આવતા હોય છે, તેથી આપણે એને અલગ અલગ રીતે સ્ટોર કરતા હોઈએ છીએ. તો ચાલો આપણે ફટાફટ રેસીપી શરૂ કરીએ. એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા માટે એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ જોઈ લઈએ કે આમળા કેવા હોવા જોઈએ. તો કે આમળા તાજા, ડાઘ વિનાના, થોડા મોટા અને સહેજ પીળાશ પડતા હોવા જોઈએ. આમ તો જો કે આમળામાં થોડા ઘણા ડાઘ હોય જ છે, પરંતુ જેમ બને એમ ઓછા ડાઘવાળા લેવા. આ આમળા સ્વાદમાં મીઠા હોય છે, તુરા નથી હોતા. તો આવા આપણે આમળાની પસંદગી કરીશું. તો આ જે આમળા છે એને આપણે આ કાંટા ચમચીથી આવી રીતે કાણા પાડી લઈશું. મિત્રો, રેસીપીને છેલ્લે સુધી જોઈ અને પછી તમને કેવી લાગે છે એ મને કમેન્ટથી જરૂર જણાવજો, કેમ કે મિત્રો, જ્યારે તમે મને કમેન્ટ કરો છો ને તો મારો ઉત્સાહ વધુને વધુ વધી જાય છે તમારી સમક્ષ નવી નવી વાનગીઓના વિડીયો લઈ આવવા માટેનો. તો આમ જ મારો ઉત્સાહ વધારતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો. તો આ રીતે બધા જ આમળામાં આપણે કાણા પાડી લેવાના છે. હવે જો તમે આમળામાંથી થોડું પાણી પણ નીતરશે. આ રીતે બધા આમળામાં કાણા પાડી લીધા છે. ત્યાર પછી હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા મેં એક પેનમાં ઘી લીધું છે. લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લેવાનું છે અને ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય ત્યાર પછી આપણે એની અંદર હિંગ નાખીશું. જો બહુ વધારે ઘી ગરમ થઈ જશે તો ઘીને બળવાની વાસ આવશે, એટલે થોડું એવું ઘી ગરમ કરી અને આ રીતે હિંગને પકાવી લેવાની થોડી. અને ત્યાર પછી એની અંદર આપણે આમળા નાખી દઈશું. જે આપણે કાણા પાડેલા આમળા હતા ને એ આમળા એની અંદર એડ કરી દઈશું અને આમળાને આ રીતે થોડા પકવી લઈશું. ઘીમાં પાકેલા આમળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મિત્રો, આ રેસીપી છે ને અમારા ઘરમાં બધાને બહુ ભાવી, એટલે મને થયું કે હું તમારી સાથે પણ શેર કરું. અને આને ઢાંકી અને લગભગ બે મિનિટ સુધી પકાવવા દઈશું. વચમાં જરૂર લાગે તમને તો એને હલાવતા રહેવાનું અને આ રીતે હલાવી અને પકાવી લેવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે અડધો ગ્લાસ પાણી નાખીશું, જેથી કરીને આપણા આમળા છે એ સોફ્ટ થઈ જાય અને આમળાના જે બધા જ વિટામિનો છે એ નીકળી ના જાય, કારણ કે એ પાણી આપણે એમનેમ જ રાખવાનું છે. ત્યાર પછી એમાં થોડું એવું મીઠું એડ કરી દઈશું અને ફરીથી એને પાકવા દઈશું. લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થશે એટલે આમળા સરસ પાકી જશે. તમે જુઓ, આમળા છૂટા પડી ગયા છે. એની જે તિરાડ હોય ને ત્યાંથી આમળા છૂટા પડી જશે. એટલે આ રીતે બે ચપ્પુની મદદથી સરળતાથી આપણે આમળા છૂટા પાડી લેવાના છે. અને હવે એનું જે બી છે એ આ રીતે હાથેથી થોડું એવું ગરમ લાગે છે પણ નીકળી જાય છે બી. એટલે આ રીતે બધા જ આમળાનું આપણે સ્લાઇસ કરી લઈશું. ત્યાર પછી આપણે થોડી એવી એની અંદર સૂંઠ નાખીશું. મિત્રો, મારે અહીંયા આમળા થોડા ઓછા છે એટલે હું થોડી સૂંઠ નાખું છું, અને જો તમારા આમળા વધુ હોય તો થોડી વધુ સૂંઠ એડ કરવાની અને એને મિક્સ કરી લઈશું. સૂંઠનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી હવે એમાં ગોળ નાખીશું. અહીંયા મેં જેટલા આમળા હોય ને એટલા જ સામે ગોળ લીધો છે. મેં અત્યારે બસો ગ્રામ આમળા લીધા છે, તો બસો ગ્રામ આપણે ગોળ લેવાનો છે. મિત્રો, મેં અહીંયા દેશી ગોળ લીધો છે, પરંતુ જો તમે કોલ્હાપુરી ગોળ લેતા હો તો એ પણ લઈ શકો છો, પરંતુ દેશી ગોળ આપણા સ્વાસ્થ્ય માટે વધારે સારો છે. તો હવે ત્યાર પછી આપણે એની અંદર અડધો ગ્લાસ પાણી એડ કરીશું. મિત્રો, અડધો જ ગ્લાસ પાણી એડ કરવાનું છે, બહુ વધારે એડ કરવાની જરૂર નથી. ત્યાર પછી એને થોડીવાર ઉકળવા દેવાનું છે. આ રીતે ગોળને ઓગાળી લેવાનું છે અને ખુલ્લું જ ઉકાળવાનું છે, હવે બંધ કરવાનું નથી. અને જે આપણે આમળા પાકેલા હતા ને એ અધકચરા જ પાકેલા હતા, એટલા માટે આ ગોળમાં અહીંયા તમે જુઓ ક્યાં સુધી પકાવવાનું છે. તો ગોળમાં આવી રીતે જ્યાં સુધી ફીણ વળવા માંડે અને થોડી એવી ઘટ્ટ થઈ જાય ગોળની ચાસણી ત્યાં સુધી જ આપણે એને ઓગાળવાનું છે. હું તમને અહીંયા બતાવી દઉં કેટલી ઘટ કરવાની છે. એને તાર નથી આ બનવા દેવાના, પરંતુ આ રીતે ચીપચીપું થાય અને થોડું ઠંડુ થાય ને એટલે આ રીતે તાર તૂટી જાય અને છૂટો પડી જાય એટલું જ આપણે એને ચિકાસ લઈ આવવાની છે, એની ચાસણી બનાવવાની છે. હવે ગેસ ઓફ કરી અને એને ઠંડુ થવા રાખી દઈશું. અહીંયા ઠંડુ થઈ ગયા પછી જુઓ તમે એની ચાસણી જુઓ કેટલી ઘટ છે. તો કે અહીંયા આ રીતે જે ટીપું પડે છે ને એ એકદમ ધીમે ધીમે ટીપું પડે છે, ફટાફટ નહીં પડી જાય અને જે ચમચી છે એનું પણ કોટિંગ થઈ જાય છે. અને હા, તમે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો નવી નવી વાનગીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને રેસીપી ગમી હોય તો બીજા સાથે પણ શેર કરજો અને લાઇક કમેન્ટ કરીને મારો ઉત્સાહ વધારતા રહેજો. આ રીતે બરણીમાં ભરી અને તમે આખું વર્ષ આમળા સ્ટોર કરી શકશો. નેક્સ્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.